નમસ્કાર મિત્રો, હળવદ તાલુકામાં આજે એક દુઃખદ બનાવ સામે આવ્યો છે. આમ તો દુઃખદ બનાવ એ માટે કહીશું કે બે બાળકોના મોત થયા છે અને માતાને ઈજા થઈ છે અને એક બાળકનો ચમત્કારિક બચાવ થયો છે. સમગ્ર બનાવની વાત કરીએ તો કેદારીયા પાસે જે રેલવે ટ્રેક આવેલો છે અને આ રેલવે ટ્રેક ક્રોસ કરતી વેળાએ માલગાડીની અડફેટે માતા અને ત્રણ બાળકો અડફેટમાં આવી ગયા, જેમાં બે બાળકોના મોત થયા છે અને માતા ઈજાગ્રસ્ત થતાં તેમને મોરબી રિફર કરવામાં આવ્યો છે અને સાથે જ એક નાનું બાળક હતું તેનો ચમત્કારિક બચાવ થયો છે. આપણી સાથે કેદારીયા ગામના સરપંચ જોડાય છે અને તેમની સાથે આપણે ચર્ચા કરીશું. સરપંચ, શું બનાવ હતો આખો?
આ પરિવાર મારા ગામનો જ હતો ને ખેતી મજૂરી કરતા હતા. વાડીએ ટિફિન લઈને જતા હતા 11થી 12 વાગ્યાના ગાળામાં. ઉધડ વાડી રાખી હતી. એમાં બે બાળકો આગળ હતા, મિત ને ગોપી, ને એના મમ્મી પાછળ હતા અને એક બાળક કાંઈકમાં તેડેલું હતું.
એટલે 1-1.5 વર્ષનું.
હા, ને બે બાળકને બચાવવા એના મમ્મી જતા હતા. એના મમ્મીનો એક હાથ રેલવેમાં આવી ગયો હતો. બે બાળક મૃત્યુ પામ્યા.
ને આ ત્રણેય બાળકો છે, બે બાળકો આગળ જતા અને એની મમ્મી સાથે ભાત હશે અને વાડીએ જતા હતા અને એક બાળક તેડેલું હતું, એ રીતનું બનાવ.
હા, એ બાળકને સાઈડમાં મૂક્યું હતું. એની મમ્મીને મોરબી રિફર કરવામાં આવ્યા.
બરાબર. એટલે આ જે 12:30ની આજુબાજુ બનાવ બન્યો છે, એટલે ભાત
11થી 11:30ની.
બરાબર. તો જે આ બનાવ બન્યો છે ત્યાં આમ રેલવે ક્રોસ થાય એવું નાળું છે કે ફાટક છે કે ખાલી આમ રેલવે ટ્રેક છે?
એથી સહેજ આગળ છે, 109 નંબર નાલા ઉપર, બ્રિજ ઉપર.
બરાબર, એટલે ત્યાં ફાટક નથી ટૂંકમાં.
ફાટક નથી.
એટલે આ તમારા ગામના જ છે?
આ અમારા ગામનો જ પરિવાર છે.
બરાબર. તો આ જે બાળક છે એ બંને જે એની ઉંમર કેવડી, જે દુર્ઘટના બની એ?
ગોપી રહીની 5 વર્ષની ઉંમર છે ને નિકુલ રહીના 3 વર્ષની ઉંમર. એ બે મૃત્યુ પામ્યા છે.
નિશાળ જતા હોય છે?
ના ના, નિશાળે નહીં, એક આંગણવાડીમાં જતો હતો.
તો આ રીતે જે દુઃખદ બનાવ બન્યો છે ને આપણી સાથે જે રીતે કેદારીયા ગામના સરપંચ જોડાયા ને તેમને દ્વારા પણ માહિતી મળી કે રેલવે ટ્રેક જે છે તે ક્રોસ કરવા જતા હતા, એટલે કે ભાત લઈને વાડીએ જતા હોય, મજૂરી કામ કરતા હોય અને બપોરનો સમય હોય, બપોરના સમયે ક્યાંક ને ક્યાંક વાડીએ જતા હોય ને તેવા સમયે માલગાડીની અડફેટે આ બે બાળકો અને એક માતા આવી ગયા છે અને તેને લઈ ક્યાંક ને ક્યાંક બે બાળકોના મોત થયા છે. એક નાનું બાળક છે તેનો ચમત્કારિક બચાવ થયો છે. સાથે જ માતા પણ ઈજાગ્રસ્ત થયા છે અને માતાને મોરબી રિફર કર્યા હોવાની જાણકારી મળી રહી છે, કારણ કે તેમને પણ હાથમાં ઈજાઓ પહોંચી છે અને બે બાળકોના મોત થયા હોવાની હાલ તો પ્રાથમિક જાણકારી મળી રહી છે. અને ત્યાંથી જ આપણે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે જ્યાં પીએમ અર્થે ખસેડવામાં આવે છે ત્યાંથી આપણે દર્શક મિત્રોને જાણકારી પહોંચાડી હતી. સાથે જ અહીંયા રેલવેના કર્મચારીઓ સાથે જ અલગ અલગ વિભાગના કર્મચારીઓ પણ અહીંયા પહોંચે છે કે જે પ્રકારે હળવદ તાલુકામાં આવો એક નાનો ખૂબ જ મોટો દુઃખદ બનાવ કહી શકાય, કેમ કે નાના બાળકો ટ્રેનની અડફેટે આવી ગયા છે અને તેઓ બંને બાળકોના મોત નીપજ્યા છે. અને આ બનાવને લઈને જ આપણે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે જાણકારી આપવા માટે લાઈવ હતા. સાથે જ માતાને મોરબી રિફર કર્યા છે અને એક બાળકનો ચમત્કારિક બચાવ થયો છે, કેમ કે તે તેડેલું હતું તેવું સરપંચ દ્વારા જાણકારી મળી. અને બે બાળકોને બચાવવા જતાં માતા પણ ટ્રેનની અડફેટે આવી ગયા હતા, પરંતુ તેમનો હાથમાં ઈજા પહોંચી હોવાની જાણકારી મળી છે અને બે બાળકોના મોત થયા છે ને અત્યારે આપણે સરકારી હોસ્પિટલ છીએ અને ઘટનાની જાણ થતાં રેલવે પોલીસ પણ અહીંયા પહોંચી છે અને આગળની કાર્યવાહી ચાલી રહી છે. તો આ સમાચાર માટે જ ખાસ આપણે દર્શક મિત્રો સુધી પહોંચ્યા હતા. આભાર મિત્રો.